Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના પહેલા અઠવાડિયાનો ગુરુવાર. આપણે શાને મહત્વ આપીએ છીએ? ધાર્મિકતાના બાહ્ય કર્મકાંડોને કે પ્રેમ, કરુણા અને શાંતિના આધ્યાત્મિક માર્ગને? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી એકવીસ તથા ચોવીસથી સત્યાવીસ.
જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે તેને હું ડાયા માણસ સાથે સરખાવીશ, જેણે ખડક ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો, પણ તે પડ્યું નહીં, કારણ તેના પાયા ખડકમાં ખોડાયા હતા. અને જે કોઈ મારા આ વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં, તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો અને કડડભૂસ કરતું તે તૂટી પડ્યું.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશનો પાઠ ગિરીશૃંગના ઈસુના વચનોનો ભાગ છે. આજે આપણે એવા યુગમાંથી પસાર થઈ રહ્યા છીએ જેમાં જ્ઞાન અને માહિતીના વિસ્ફોટની સાથે સામાજિક એકતા, સમરસતા, નૈતિક મૂલ્યો, સમાનતા અને સૌહાર્દના તાંતણાને તાર તાર કરનારી માહિતીનો વિસ્ફોટ પણ છે. ટેકનોલોજીને કારણે બદલાયેલા યુગમાં આપણને પ્રભુની વાણી અને તેની પર વિવિધ સ્ત્રોતોમાંથી મનન ચિંતન રોજે રોજ મળી રહે છે. બાકીની દિનચર્યાની જેમ ઘરમાં, બહાર, મુસાફરી કરતાં, નોકરી જતાં પ્રભુની વાણી સાંભળી લેવી એ પણ રોજિંદી દિનચર્યાનો ભાગ બની ગયો છે. પણ આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે તેમ દૈનિક શુભ સંદેશનું પઠન કે શ્રવણ આપણા જીવનને ઈસુના વચનો અનુસાર જીવવા માટે આપણામાં જરૂરી પરિવર્તન લાવી શક્યું છે ખરું? જો આવું ન થાય તો જૂના જમાનાના કવિ અખાએ કહ્યું હતું તેમ, કથા સુણી સુણી ફૂટ્યા કાન તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન જેવો ઘાટ થાય.
ઈસુના વચનોનો મર્મ સીધો અને સરળ છે અને એમના સમગ્ર ઉપદેશના અર્કરૂપે એક જ વાત કહી છે કે મેં જેમ તમારા ઉપર પ્રેમ કર્યો છે એવો જ પ્રેમ તમે પરસ્પર એકબીજા ઉપર કરો. ઈસુની આ આજ્ઞાનો અમલ સૌપ્રથમ આપણે આપણા પરિવારમાંથી જ કરવાનો છે. પરિવારમાં ભાઈ કે બહેન સાથે અબોલા રાખતા હોઈએ તો પ્રભુની વાણી સાંભળવાનો કે વાંચવાનો અર્થ જ રહેતો નથી. ઈર્ષ્યા અને હું પદ ટાળી શકીએ તો ઘણા સંબંધો બગડતા બચાવી શકાય. માનવી તરીકે આ સરળ લાગતી આજ્ઞા પાળવામાં અઘરી છે તે આપણો જાત અનુભવ છે, પણ ઈસુની કૃપા થકી એ શક્ય બની શકે છે. આજના શુભ સંદેશના આધારે આપણે આપણી ભીતરમાં ડોકિયું કરીને આપણી જાત તપાસ કરીએ કે ઈસુના અનુયાયી તરીકે મારી પાત્રતા શામાં સમાયેલી છે, ઈસુના શિક્ષણનું મારા જીવનમાં શું સ્થાન છે અને રોજિંદા જીવનમાં એને કેવી રીતે અપનાવી શકાય, મારા જીવનમાં કેવા પ્રકારના ઝંઝાવાતનો સામનો કરવો પડે છે અને એનો સામનો હું કેવી રીતે કરું છું. મારા જીવનનો પાયો ઈશ્વર પરાયણતા રૂપી ખડક છે કે દુનિયાવી માયાજાળ રૂપી રેતી?
મારો એક જ સહારો, મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા મનમાં હૃદયમાં વસે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. તારા આશીષનો, તારા આશીષનો ઇંતજાર છે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. પાપ તણા ઝેરને, પાપ તણા ઝેર અમૃત બનાવે પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?
વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ, તારા પ્રેમની. તારા પ્રેમની તરસ છીપે ના પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?